અરવલ્લીમાં હત્યાના કેસમાં આરોપીને આજીવન કેદ. સેશન્સ કોર્ટે આરોપીને આજીવન કેદની ફટકારી સજા. 2023ના વર્ષમાં થયેલા કેસમાં આરોપીને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. મેઘરજ તાલુકામાં વર્ષ 2023માં બની હતી આ ઘટના. ભત્રીજાએ લાકડું મારતા ફોઈને માથાના ભાગે વાગતા મોત નીપજ્યું હતું. પત્ની રિસાઈને ગઈ હોવાને લઈને ઠપકો આપતા ઘટનાને અંજામ આપ્યો હતો. મોડાસાના સેશન્સ જજ એચ. એન. વકીલની કોર્ટમાં કેસ ચાલતા આરોપીને સજા. આરોપીને આજીવન કેદ અને 10,000નો દંડ ફટકાર્યો.
તારીખ 15/1/2023ના રોજ ફરિયાદી અળખાભાઈ ધનજીભાઈ ભગોરા ને માતા પુનીબેન, જેમનું પિયર પંચાલ ગામે આવેલું છે અને ડોઢા ફળિયામાં બનાવના દિવસે તારીખ 15/1/23ના રોજ ખાટલો એમણે વેચેલ હતો, જેના પૈસા લેવા ગયા હતા. ત્યારબાદ તેમના પિયરમાં ભાઈના ત્યાં ગયા અને ત્યારબાદ બીજો એક ભત્રીજો, જે આ કામનો આરોપી મગનભાઈ ગીતાભાઈ ડોઢા, એ એની પત્ની રિસાઈને ગયેલી હોય જે બાબતે ઠપકો કરતા આરોપી ઉશ્કેરાઈ જઈ અને પુનીબેનને માથામાં લાકડું મારેલું, જેના કારણે ગંભીર ઈજા થવાના કારણે સારવાર બાદ આરોપી પુનીબેનનું મરણ ગયેલ. જે બાબતનો કેસ ઈસરી ફરિયાદ ઈસરી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી અને જે નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એચ. એન. વકીલ સાહેબમાં ચાલી જતા સરકાર તરફે અમોએ રજૂ કરેલ પુરાવા, મેડિકલ સર્ટિફિકેટ અને દલીલોને ધ્યાને રાખી આરોપી મગનભાઈ દીતાભાઈ ડોઢાને આજીવન કેદની સખત સજા અને 10,000 રૂપિયા દંડ કરેલ છે અને સમાજમાં દાખલો બેસે તે રીતનો ચુકાદો આજ રોજ આપેલ છે.